ગઢશીશાવાડી વિસ્તારમાં કિશોરીનું અપહરણ. માંડવી તાલુકાના ગઢશીશાવાડી વિસ્તારમાં રહેતી એક કિશોરીનું કોઈ અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, ગઢશીશા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ આ બનાવ બુધવારે બપોરના અરસામાં બન્યો હતો, જેમાં કોઈ અજાણ્યા શખ્સે કિશોરીને ઉઠાવી ગયો હોવાનું જણાવ્યું છે. વાડી વિસ્તારમાં બનેલા બનાવમાં ગઢશીશા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.